નમસ્કાર મિત્રો, આપ સૌનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે eduworld ચેનલમાં. આ વિડીયોમાં આપણે જોઈશું સ્પોર્ટ્સ એટલે કે રમતગમતના મહત્ત્વના MCQ અને સાથે સાથે કરંટ અફેર્સના જેટલા પણ સ્પોર્ટ્સ રિલેટેડ ક્વેશ્ચન છે મહત્ત્વના, તે તમામનો આ વિડીયોમાં સમાવેશ કરવા માટે પ્રયત્ન કર્યો છે. તો વિડીયોને અંત સુધી જોજો અને આપને એક રિક્વેસ્ટ છે, જો નવા છો ચેનલ પર તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને સાથે સાથે બેલ આઇકન પણ ઓન કરજો કે જેથી બીજા વિડીયો અપલોડ થાય કે તરત જ આપના સુધી નોટિફિકેશન મળી જાય અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. તો હવે આપણે જોઈશું પ્રશ્નો. નેક્સ્ટ ક્વેશ્ચન છે કે કયા ભારતીય વિકેટકીપર બેટ્સમેનને આઈસીસીને Emerging Player of the Year 2019 માટે પસંદગી કરી? તો સાચો જવાબ આવશે રિષભ પંત. નેક્સ્ટ, પુરુષ એકલ વર્ગમાં ઓસ્ટ્રેલિયન ઓપન 2019નો ખિતાબ એ કોણ જીત્યું? નોવાક જોકોવિચ, ઓપ્શન બી. તાજેતરમાં જ કયા દેશના ખેલાડી જોન બોથાને ક્રિકેટમાંથી સંન્યાસ લેવાની જાહેરાત કરી? કયા દેશના ખેલાડી છે? દક્ષિણ આફ્રિકા. ત્યારબાદ આપણે આગળનો પ્રશ્ન જોઈએ કે 20 જાન્યુઆરી સિંગાપોરમાં આયોજિત મહિલા એકલ વર્ગમાં ITF ટુર્નામેન્ટમાં 2019નો ખિતાબ તે કોને મળ્યો? તો અંકિતા રૈના. ત્યારબાદ આપણે આગળનો પ્રશ્ન જોઈએ કે આંતરરાષ્ટ્રીય મેચમાં ભારતને હરાવવા માટેનો પહેલો નોન ટેસ્ટ પ્લેઇંગ દેશ કયો હતો? તો શ્રીલંકા, ઓપ્શન બી. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ કે track and field star Carl લુઈસે 1984ની ઓલિમ્પિક રમતોમાં કેટલા ગોલ્ડ મેડલ જીત્યા હતા? તો ઓપ્શન સી સાચો જવાબ આવશે, 4 એટલે કે 4 ગોલ્ડ મેડલ તેણે 1984ની ઓલિમ્પિક રમતમાં મેળવ્યા હતા. 400 મીટરમાં એશિયાઈ રમતોમાં ગોલ્ડ મેડલ જીતનાર પ્રથમ ભારતીય મહિલા કોણ છે? તો ઓપ્શન સી સાચો જવાબ આવશે, કમલજીત સંધુ. ભારત માટેનો પ્રથમ વનડે કેપ્ટન એ કોણ હતો? અજીત વાડેકર, ઓપ્શન એ સાચો જવાબ છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે કયા બેટ્સમેને 16 વર્ષની વયે આંતરરાષ્ટ્રીય ક્રિકેટ કારકિર્દીની શરૂઆત કરી હતી? ઓપ્શન બી સાચો જવાબ આવશે, સચિન તેંડુલકર.
ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ કે ડેવિસ કપ એ કઈ રમત સાથે સંકળાયેલ છે? તો ડેવિસ કપ સંકળાયેલ છે ટેનિસની રમત સાથે, એટલે કે ઓપ્શન બી એ સાચો જવાબ બનશે. વિમેન્સ સિંગલ્સ કેટેગરી હેઠળ 2018 ITF world champion તરીકે કોનું નામ આપવામાં આવ્યું છે? તો સિમોના હેલેપ, ઓપ્શન સી. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ કે ભૂતપૂર્વ ભારતીય કેપ્ટન MS ધોનીની મૂર્તિને નીચે આપેલામાંથી કયા સંગ્રહાલયમાં રજૂ કરવામાં આવી છે? તો જયપુર વેક્સ મ્યુઝિયમ, જયપુર ખાતે, ઓપ્શન એ એ સાચો જવાબ બનશે. આઈપીએલ ટીમ મુંબઈ ઇન્ડિયન્સને ક્રિકેટ ટીમના નિર્દેશકના રૂપમાં કોને નિયુક્ત કર્યા છે? તો જાહિર ખાન, ઓપ્શન ડી એ સાચો જવાબ બનશે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ કે મહિલા tennis association coach of the year પુરસ્કાર મેળવનાર પ્રથમ પ્રાપ્તકર્તા તે કોણ છે? ઓપ્શન એ સાચો જવાબ છે સચ્ચા બાજીન. કોમનવેલ્થ ગેમ્સના સુવર્ણચંદ્રક વિજેતા કૃષ્ણા પુનિયા કયા રાજ્યના ધારાસભ્ય બન્યા છે? રાજસ્થાન રાજ્યના, ઓપ્શન ડી. રણજી ક્રિકેટના ઇતિહાસમાં પોતાની પ્રથમ ડેબ્યુ મેચમાં જ ડબલ સેન્ચુરી લગાવનાર ખેલાડી એ કોણ બન્યું છે? Ajay Rohera, option D. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ કે 2018 આઈસીસી એવોર્ડ્સમાં વિરાટ કોહલીને કેટલા સન્માન મળ્યા છે? વિરાટ કોહલીને મળ્યા છે 3 સન્માન, ઓપ્શન બી એ સાચો જવાબ બનશે. 20 જાન્યુઆરીના રોજ ટાટા મુંબઈ મેરેથોનમાં પુરુષ વર્ગમાં ફૂલ મેરેથોન એ કોણ જીત્યું છે? તો જવાબ એ સાચો જવાબ છે કોસ્માસ લૈગાટ, ઓપ્શન એ. ત્યારબાદ જોઈએ આપણે International Table Tennis Federation ITTF Breakthrough Star Award 2018 એ કોને મળ્યો હતો? તો માનિકા બત્રા, ઓપ્શન એ સાચો જવાબ છે. ફોર્બ્સ દ્વારા કમાણીના આધાર પર જાહેર કરાયેલ ભારતીય ખેલાડીઓની યાદીમાં તે પ્રથમ કોણ રહ્યું છે? વિરાટ કોહલી, ઓપ્શન એ સાચો જવાબ છે. ક્રિસ્ટિયાનો રોનાલ્ડો અને લિયોનલ મેસ્સીનું વર્ચસ્વ સમાપ્ત કરતા વર્ષ 2018 માટેનો બેલન ડી ઓર પુરસ્કાર એ કોને મેળવ્યો હતો? તો લુકા મોડ્રિક્સ, ઓપ્શન એ સાચો જવાબ છે.
તાજેતરમાં ISSF દ્વારા શૂટિંગના સર્વોચ્ચ સન્માનથી કોને સન્માનિત કરવામાં આવ્યા છે? તો અભિનવ બિંદ્રા. ઓપ્શન એ એ સાચો જવાબ છે, અભિનવ બિંદ્રાને. 200 વન ડે ક્રિકેટ મેચ રમીને ઇતિહાસ બનાવનાર વિશ્વની પ્રથમ મહિલા ક્રિકેટર તે કોણ બની છે? મિતાલી રાજ. ઓપ્શન સી સાચો જવાબ છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ કે આઈસીસી દ્વારા તાજેતરમાં રજૂ કરવામાં આવેલા મહિલા ઓડીઆઈ બેટ્સમેન રેન્કિંગમાં પ્રથમ કોણ રહ્યું છે? તો પ્રથમ રહ્યું છે સ્મૃતિ મંધાના. ઓપ્શન બી એ સાચો જવાબ બનશે. ત્યારબાદ આપણે આગળનો પ્રશ્ન જોઈએ કે આઈસીસી વનડે રેન્કિંગમાં ભારતીય ટીમ એ કયા ક્રમે રહી છે? તો ભારતીય ટીમ રહી છે બીજા ક્રમે. ઓપ્શન બી એ સાચો જવાબ આવશે. નેક્સ્ટ ક્વેશ્ચન છે કે આદિવાસીઓ માટે પ્રથમ રાષ્ટ્રીય ખેલ બેઠકનું આયોજન એ ક્યાં કરવામાં આવ્યું? તો તાજેતરમાં આદિવાસીઓ માટે પ્રથમ રાષ્ટ્રીય ખેલ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે હૈદરાબાદ ખાતે. ઓપ્શન બી એ સાચો જવાબ બનશે. નેક્સ્ટ ક્વેશ્ચન છે કે સૌથી ઝડપી સદી ફટકારવાનો કોહલીનો રેકોર્ડ એ કોને તોડ્યો? તો ઓપ્શન બી સાચો જવાબ આવશે, હાશિમ આમલા. ત્યારબાદ આપણે આગળનો પ્રશ્ન જોઈએ, કઈ ટીમે રણજી ટ્રોફી મેચમાં સૌથી વધુ રન ચેન્જ કરીને ઇતિહાસ રચ્યો? તો સૌરાષ્ટ્રની ટીમે. ઓપ્શન ડી એ સાચો જવાબ બનશે. સુપ્રીમ કોર્ટનો પ્રતિબંધ હોવા છતાં જલ્લીકટ્ટુ રમતનું આયોજન એ કયા રાજ્યમાં કરવામાં આવ્યું? તામિલનાડુ રાજ્યમાં. Option D. તાજેતરમાં કોને ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સમાં 7 સુવર્ણ પદક જીત્યા છે? તો સાચો જવાબ આવશે ઓપ્શન બી, શ્રીહરિ નટરાજન. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ, કઈ ફૂટબોલ ટીમના મુખ્ય કોચ સ્ટીફન કોન્સ્ટન્ટાઇન એ રાજીનામું આપ્યું? તો ભારતીય ફૂટબોલ ટીમના કોચ હતા તે સ્ટીફન કોન્સ્ટન્ટાઇન. ત્યારબાદ આગળનો પ્રશ્ન આપણે જોઈએ કે ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સમાં અક્ષિતા વાસાવાની વેટલિફ્ટિંગ અંડર 21 શ્રેણીમાં કયો પદક મેળવ્યો છે તેમને? તો સુવર્ણ પદક મેળવ્યો છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ કે ભારતીય મહિલા બોક્સર માટે નવા કોચ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? મોહમ્મદ અલી કમર. ઓપ્શન બી એ સાચો જવાબ બનશે. તાજેતરમાં કિડ્સ ગોલ્ફ વર્લ્ડ ચેમ્પિયનશિપ વિજેતા બનવાવાળો સૌથી ઓછી ઉંમરનો ભારતીય કોણ બન્યું છે? તો ઓપ્શન એ આવશે કે કાર્તિક સિંહ.
પ્રથમ એશિયન ગેમ્સ ક્યાં રમવામાં આવી હતી? તો પ્રથમ એશિયન ગેમ્સ રમવામાં આવી હતી ભારત ખાતે. ઓપ્શન સી એ સાચો જવાબ બનશે. 18મી એશિયન રમતોના માસ્કોટ એ કોણ છે? તો ઓપ્શન ડી સાચો જવાબ આવશે, ભિન્ન ભિન્ન સ્વર્ગની પક્ષી, હરણ, અતંગ, કાકા રાઘવના. વિડીયો જો પસંદ આવ્યો હોય તો લાઈક જરૂર કરજો. અને હવે જોઈએ વિડીયોના અંતમાં આપના માટે ક્વેશ્ચન, ડેવિસ કપ એ કઈ રમત સાથે સંકળાયેલ છે? અહીં ચાર ઓપ્શન આપવામાં આવેલા છે, તેમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને આપનો જવાબ એ કોમેન્ટ બોક્સમાં જણાવશો. Thank you. જય હિન્દ, જય ભારત. ફરી મળીશું નવા વિડીયો સાથે.